હા.
એટલે વેરું નિહાલ જવાનું છે અને કાકો આપણો તો મહી નાખવાના છે બરોબર ના.
મારે કાલ તો જવાની ઈચ્છા નહીં, હવે શું કરશે?
લેસન માર તો સારું બાકી છે.
મારે તો આખું ચોપડો ભરીને લેસન આલ્યું છે.
મારે તો અંગ્રેજીના ચાર પાઠ લખવાના છે અને ગુજરાતીના લેસન બાકી છે, એવું આખું લખવાનું બાકી રહી ગયું મારે.
હા. મારે તો અંગ્રેજીના જેટલા ભાગ લખવાના બાકી છે.
હવે કરું છું નિહાલ નહીં જાવ, એમ કરો સમજી, આ કોઈ પ્લાન બને.
હા હા, એવું એમ કરશે ને, એ સિવાય મેળ નહીં પડે આપણે.
નિહાલ નહીં જાવ કાલે. ઓવે. ઓવે, અને ઉત્તરાયણ આવે છે.
આપણે અને આપણો કાકો છે ને લગાયા માટી બુગે છે બા.
હા. ઓવે.
ઓ બા, ઓર રાખજો ને. એમ કરશે,
લેબડો બધી નેસે દેતવા કરશે.
એ આપણી કાલે એમ કરશે, નિહાલ જવાનું ટેમ થાય એટલે ઉડી જશે.
ઓવે, એમ કરો, આપણા અધમો નિહાલ જવાનું અને શોક આપણને શોક જતું રહેવાનું.
હા, ના, આપણે પહેલા ક્યાં છે કે નિહાલ જાવું છે જાવું છે, પણ ટાઈમ થાય એટલે કે મને પેટમાં દુખે છે, ઓ માથું દુખે છે, એની ટાઈમ કરવાનું.
હા હા, નાટક ઘણા કરવાના આપડે તો.
ઘણા નાટક છે આપણે, શું નાટક શું નહીં આપણે.
નાટક કરતા ઘણા આવડે છે, કાકાને બકાઈ નાખવાના.
આ કાકાને તો પશમ દૂધ નાખી નાખી દહાડા.
હા, એટલે હવે પ્રેમજી, એ ઉત્તરાયણ આવે છે હવે.
હા, ઉતરે ના હશે, કોક કરવું પડશે.
ઉત્તરાયણ આવે છે પ્રેમજી, કાકો તો છે ને પતંગ લઈ આવે છે.
શા લઈ છે, મને એવું લાગે છે કે નિહાલ બિહાલ જાતા નહીં, પતંગ છે ને લઈ.
હા, નિહાલ જતા નહીં, તારે પતંગ શાનું લઈ આવે?
મને તો ઉધરો થઈ ગઈ આજ તો.
હવે આ તો વાતાવરણ એવું છે ને તારું શિયાળો.
શિયાળો તો જબ્બર શિયાળો, પેલો શિયાળો છે ને એ બધાનું ઉધરો કરે, પેલું કરે, તાવ આવે, બધે એવું થાય.
હમ. ગભુર કાલનું કોક વિચારો ને, નિહાલ જવું પડશે. હું તો અઠવાડિયેથી નિહાલ નહીં ગયો.
તો અઠવાડિયે નિહાલ નહીં ગયા?
નહીં તો નિહાલ.
તમારા કરતી હું ના હારો દરરોજ જતો રહું કાલે.
ચલ, હું તો અઠવાડિયે નિહાલ લઈ જવાનું, નિહાલ જાઉં નહીં જાઉં, લેશન બાકી ન કે સાહેબ મારશે.
સાહેબ તો આપણે લાગે તો તોડી નાખશી.
હા, બરોબર નહીં પડવાની છે.
કાઢી ગયા, આપણે કાલ પ્લાનિંગ કરવું પડશે જોરદાર.
હું કાલે એવું એવું પ્લાનિંગ કરો અને આમ ગમે એ કરો પણ કાલ પ્લાન કરો.
હા, કાલ તો નિહાલ નહીં જાવું, નહીં જાવું, નહીં જાવું.
નહીં જાઓ. હા,
હવે શું કરશે આપણે?
કરશે કાલનું કોઈ પ્લાનિંગ કરો.
એવું કરવું પડશે, કાલનું પ્લાનિંગ તો કરવું પડશે ને, કાકો ધોઈ નાખીએ એમ એમ તમે કીધું નાખે.
હમ. આપણે કેમ કોઈ પ્લાન બનાવો ને કે કાલ ધોઈ નાખવાને, નિહાલ નહીં જાવ તો નહીં જાવ કાલે.
નહીં જાવ એટલે નહીં જાવ, એ આપણે કીધું એટલે પટી ગયું.
હા
જોયા, આપણે નિહાલ ના જાય ને તો આપણે કાકો ધોશી અને આ નિહાલમાં જા, નિહાલમાં તૈયાર સાહેબ ધોશે.
હા હા.
ખબર પડી?
બે મકા માર પડવાનું છે, એક તો નિહાલમાં પડવાનું છે અને એક કાકા ની બીક છે. હવે મકા જાવું?
એટલે આ કાલ તો આપણી રાતના જેમ કહેતા કે નિહાલ હવે ના જશે, હવે શું કરશે?
આપણે એક કાકા કઈ જાય.
આગળ હતા તો.
તો હવે કાગળ છો ખંતાઈ જાય.
હા.
હા.
તારી મજા આવશે, એ મજા નહીં આવે.
તો હવે તારી મજા આવશે, આપણે તો મજા નહીં આવે.
કાકલો તો આરા ખડે કે કાકા.
હા, બોલો.
કાકા.
તો આઈડિયા નહીં આવે આઈડિયા.
હા, નિહાલ જા અમે હો.
અમે હાલ જાય કાકા.
ભણજો કે બાબા?
હા.
સારું.
તો રખડવા દાદા બાબા.
હા.
સારું.
તો અન્ય હાલ હું નોમ રોશન કરજો બાબા.
એ વરરાજના ભૂંડ ભૂંડ આવશે, ફફડ ક્યાં છે બાહુ?
હોવે.
ના નડે તો મને હાલ ચાલે.
શું ના ના ભૂંડ
હું કોઈ લડે ના કરવા ચાલે.
કરશે?
લડે ના ઝાપોડે તો ના કમે હાલ હમણે હાલ ના આવી ગયો.
નિહાલ જા હા અમે.
ને હાલ જાય.
કાકાને તો કીધું, હવે કરશે.
બેમજી.
હા.
લેડો તો કાકા તો કઈ ના છે.
હા, કાકાને તો શું ખબર પડશે હવે કે આપણે ચલ જશે ચલ જશે.
એટલે ભેમજી, આ ઓબા એડો કોબા પર ચડી જાય.
એ બોલ, હવે મસ્ત છે. ચાલ, કાકાને શું ખબર પડશે અમે?
આડો ચડી જાય ઉપર જ તો કાકા થોડી ખબર પડવાની છે.
ઓય, કાકા ઘોડા જેવા છે.
એ ગાડો છે, હેડો.
લે, આ ઠેલો ઠેલો પકડજો.
નાઈ જો ખેડો, આપણે શું આપણે સડો.
અલા, એવું તો ઠીક હોય હોય પાડી.
આ હું આરા ઉપર સડો, તમે પેલા પર સડો.
હારું હારું. આ ઠેલો ઉછેડી મેલો.
ઉછેડી મેં કોણ? એટલે ભેમજી, અલે આ બકા આવજો. અલા ભેમજી.
અલા, એ આ તો પડી ખબર નહીં.
પડવો પડે બાપા.
અરે બાજુ તો હળા બાજુ.
પણ ભેમજી, હું તો ઉપર ચડ્યો.
અલા, આવ આવ કરશે, બાજુ તો હળો હળો હવે નીચે કાકો કાકો આવશે તો હવે પત્તર પડી જાય.
કોઈ ના બોલે કાકો.
શું ના બોલી લાગતી નથી.
આપણે થોડું હાલ જાવ છે.
હા, પણ આ બારી તો આપણું ઘર તો ટુકડું ખોલી. અલા, એ યો. અલા, પડી ગયું. હાય હાય નેસ નેસ નેસ.
બે આટલું થોડું આ મારા કાકો
તો કાકો ઘર ગયા ને.
સોત્ર પાડ જાય.
તાતા તો પીલા હેરા.
હા.
એક વાજુ છે મને તો આટલા ઘટતો તે.
બેમજી.
હડો હોય છે કૂદકો મારી ભાજી જા હારા મજા આવી ગઈ.
એ બેમજી, પૈસા લાવ તો ભૂસે મરી જા.
કોક કરવું પડશે હવે, શું કરશે આપણે?
ઓવે, ભૂસે મરી જા.
એવું જ કરવું પડશે કોક ના ઓપ્શનમાં.
અરે કેરીઓ આ ઉપર ખાઈ જાય.
લે હડો તા.
ઉપર ચડો, હું ઉપર ચડો આરા ઉપર.
પણ એ તો દોધ આપી જાય.
કોઈ ના હોય, મેઠું લાવવું પડશે સર.
સાહેબ નો ફોન આવ્યો તો.
એ તો આ રીતે ક્યાં કાકો આપણે.
પણ તો આપણે તો આજે આપણે ગોઠ નહીં પડે.
ના પડે ગોઠવાય તો નાહી જવાનું છો.
તે નહીં જા હારા.
એ ચોક નાહી જવાનું બેઠેલું.
ઉડી નહીં કોકા.
તો ઉડી જવાનું છે.
ઉડવાની મજા નહીં.
જેમ કે પેલે કેરીઓ પડી જાય છો.
એ ચોય કેરી નહીં હોય તો.
હા.
ચોય કેરી નહીં.
અલા મારી છે દેખાતી નહીં જતી.
હડો પેલા હાથે પડે થોડો.
ઉપર ચડો થઈ.
અરે હજી અરે ઓય પેલું વાળું પડે હે. આ બોયડી છે ને આપણે તો પડ્યા નહીં.
બેમજી, વરાજો પડો ના. કાકાનો જવાબ આલજો.
એ ઓયથી ઓયથી નેસે ઉડી ઉડી હેડશે ઓયથી.
હા.
ઓયથી ઉડી હેડશે ને મેર પડશે નહીં હોય તો હવે. હડો હડો હડો.
કપૂરજી નું ઘઉં હારા છે, વરિયાળી હારી છે. હું તો અમે જ કોઈ વાય નહીં. કોઈક વાયો હોત તો સારું હતું. ઘઉં હારા છે. અમારે વાબુ તો પણ એ કોઈ વાયુ નહીં, નવરે જ ના મળી. આખો દાડો કોમ કોમ ને કોમ. એટલે આ ઠેલો કોનો પડ્યા રહ્યો? આ ઠેલો પડ્યો છે, સંભળ પડ્યા છે. એટલે કોણ હાથે ચડ્યું છે? મારે કપૂરજી જવું જ પડશે.
હા, બોલો સાહેબ. નિહાલ નહીં આયા? નિહાલ તો ચાણી હેડ્યા સાહેબ. હું હરેડ પાલતા ના આવે નિહાલ હેડ્યા છે. હા, રોડો આટલામાં જોવું બધે.
હા કપૂરજી, ઓય દાદા, મને ખેતરમાં ઓટો મારવા.
હા શેતુરજી, ચાલ આવો. હોય, મારા સાહેબનો ફોન આવ્યો કે તે કે નિહાલ નહીં ગયો કે હું ચાણી નિહાલ હેડ્યા, હું વરડે પાડું તાર નિહાલ હેડ્યા છે.
હા, તો તારા ભત્રી તો પેલી બાગ નહીં, ઓબા ઉપર કોક સડી જાય બે ત્રણ.
તમે ભાડા હતા લેવડા ગોતો.
ઓવે લડો ખરો.
મારા મને લાગે ફોટો લેવો પડે હોવાનું.
એ હશે તાર ભત્રી તો હશે. ઠેલો હતો અને ઠેલો ભય મેલેલો હતો.
એવું છે? હા, એવું છે.
હો, ઠેલો બેલો નાહી ગયો પેલો હતો.
મન કે હું નિહાલ દઉં છું, ચો ચડી જશે કેરીઓ ખાવા જા.
તો આનો છે ને કેરી ખબર આ તો બોઠું સારું ભાગ
ફોટો લેવું પડશે. સર, મને જોવા ઉપર યાદ છે કે બીજું કોઈ છે?
હશે.
મને જા જોવા દે.
આ બોઠું લબડી દીધું, ભાજી ના હોય.
હવે હું પકડું.
આ પડી, આ પડી.
હા, ગાડી કરી મને જોવા દે.
અરે એ કાઢ્યા ને કાઢ્યા.
શું કરો તમે? ઉપર કરો છો?
બોધરો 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 બોધરો.
કૂટો કૂટો, વાન પકડો. પકડો, પેલા પકડો.
એ કોણ પકડો બોલતા હોય.
કૂટો.
ઉતરો બોધરો બોધરો.
તમે ઉતરો ભાઈ, બહુ ઉતરો.
હાલો, હું હાલો સડી ગયા છે.
આ કાકા
બોધરો બોધરો, નવો હાલો ઉપર આવું.
રાજો કે
બોયા ઉપર આવું. મેં ઉપર આવવું પડશે. બોયા આવો ને હમણે.
અધર થોડો કપૂરજી, અધર થોડો,
જગજી, ઉપર લડી જાઓ.
એ ઉતારીને બોલતા રહો.
અધર થોડો કપૂરજી, અધર સાડી દો તમે પડતા કરો હવે.
સાડી તો સાડી તો.
મારે ઉપર જ કરવું પડશે મને લાગે તો.
કૂટો.
તમે ન્યાહાલું મોહલ કઈ તો નાહી ગયા છો.
તમે ઉતરો, એ તમે ઉતરો, આડો ગાવજી ઉતરો.
નાનું બોધરો ઓન ભાઈને બૂમ પાડે ભાઈ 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 જાય. બોધરો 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 ઉતરો બોધરો.
કાકા રાજો કે.
હા, જવા નહીં દેવા તમે બોધરો. સાહેબ ફોન આવ્યો મને. ઉતરો ભાઈ.
ઉતરો ને, અમે ઉતરો.
ના, તો મારો.
મોટી લાવો, પછી મોટી લાવવી પડશે હવે તો. લે ઉતરો, ઉતરો ભાઈ, ઉતરો.
ઉતરો બરાબર.
ઉતરો, હોટી મારી છો ભાઈ, હોટી ગાડી.
એનું ઉપર બોલતા રહો. હું એક આવું કરું આન.
ઉતરો ભાઈ, ઉતરો ભાઈ, ઉતરો, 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 ઉતરો તમે ઉતરો, ઉતરો,
વાગે છે, વાગે છે. ઉતરો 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 ઉતરો.
ઉતરો, ઉતરો, ઉતરો તમે ઉતરો તો નાહી જાય બા. ઉતરો, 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 ઉતરો.
ઓય, એમ પકડ લાવો. લાવો, પકડો, લાવો. પેલા ફોન પાડો, પેલા ફોન પાડો.
તમારો એક એક ઉઠો, ઉઠો, ઉઠો. થોડો થોડો તમે
હાલ નહીં જાતા.
થોડો થોડો નિહાલ લઈ જાય. દોડ કઈ બોધો, દોડ કઈ બોધો, વાંધો
દાબડો દાબડો લડવા. ઓન લઈ જાય સાહેબ પર લઈ જાય.
બોધો.
ઓન સાહેબ પર લઈ જાય ના.
પણ રાત કેમ લઈ લો.
પકડો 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 પકડો.
ઉડો ઉડો.